દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર ખાતે ધોરણ દસ અને બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓના સન્માન સમારોહ યોજાયો હતો. ઈડર ચામુંડા નવયુવક મંડળ દ્વારા શૈક્ષણિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠાના ઈડર ખાતે ચૌહાણ સમાજના ચાલુ વર્ષમાં પાસ થયેલા વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધોરણ દસ અને ધોરણ બારમાં અભ્યાસ કરતા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ ચામુંડા નવયુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. ચામુંડા નવયુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવેલા કાર્યક્રમમાં ધોરણ દસ તેમજ બારના તેર કરતાં પણ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, ટ્રોફી, સન્માનપત્ર તેમજ મેડલ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. દિન પ્રતિદિન આધુનિક યુગમાં શિક્ષણનો પાયો ઘટી રહ્યો છે, તો બીજી તરફ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે મનોબળ વધે અને વાલીઓમાં પણ શિક્ષણ પ્રત્યે જાગૃતતા આવે તે ઉદ્દેશ સાથે ચામુંડા નવયુવક મંડળ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી સમાજમાં ધોરણ દસ અને ધોરણ બારમાં પાસ થનારા વિદ્યાર્થીઓ માટે સન્માન કાર્યક્રમ યોજાતો હોય છે. ત્યારે ચાલુ વર્ષે યોજવામાં આવેલા શૈક્ષણિક કાર્યક્રમમાં સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં વાલીઓ તેમજ વિદ્યાર્થીઓએ શૈક્ષણિક કાર્યમાં ભાગ લઈ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.